જખો પોલીસ ચોકીમાંથી જ ચોરી કાયદો અને વ્યવસ્થા પર સવાલ ઊભા થયા પોલીસે પકડેલો મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાંથી થયો ચોરી કચ્છના જખોમાં ચોરોએ ચોરીને મામલે બધી હદ વટાવી દીધી છે હવે તો પોલીસ ચોકી પણ સુરક્ષિત રહી નથી જખો પોલીસ ચોકીમાં ચોરો મોડી રાત્રે ઘૂસ્યા અને મોટી ચોરી કરી ફરાર થઈ ગયા ચોરોએ માત્ર કોઈ સામાન્ય ચોરી કરી નથી પણ પોલીસે જ પકડેલા પુરાવા જેવા કે કોપર ધાતુની પ્લેટો અને અન્ય કિંમતી માલ લઈ ફરાર થઈ ગયા છે આ ઘટનાએ સ્થાનિકોમાં પોલીસની કાર્યપ્રણાલીને લઈને અનેક પ્રશ્નો ઊભા કર્યા છે જ્યારે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાની જવાબદારી ધરાવતી પોલીસની પોતાની ચોકી અસુરક્ષિત હોય તો સામાન્ય નાગરિક કેટલો સુરક્ષિત છે તેવી ચર્ચાઓ થવા લાગી છે આ ઘટના ખૂબ જ ચિંતાજનક છે જો પોલીસ સ્ટેશનમાં ચોરી થાય તો આપણું હવે જોવા જેવી એ બાબત છે કે જખો પોલીસ ચોરોને પકડવામાં સફળ થાય છે કે નહીં વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન મારૂન થ્રીબલબ્લ સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ तांबा काटा, पाईगुनी काल्बा देवी रोड, मुंबई, 400003 महाराष्ट्र, श्री प्रथम सारीज़ एंड लेंगा डिपार्टमेंट, डिज़ाइनर स्टूडियो આપના શુબ લગન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સ્કલુજીવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણ્યા ચોલી સાઇડર ચણ્યા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો